ગુજરાતમાં એક રોગ વકરી રહ્યો છે ચેપી રોગ ફેલાઈ રહ્યો છે હીરો બનવાનો મોટિવેશનલ સ્પીકર બનવાનો આમ છવાઈ જવાનો સમાજનું રોલ મોડલ બની જવાનો કેવી રીતે રીલો બનાવી બનાવી એટલે રીલો ફિલ્મના ગીતોની રીલ્યવાંશી ટાણા ટાણે ના થવા માંડે એટલે બહુ મોટી તોપ આવી ગઈ છે આ તો મારે બધા રોલ મોડલોને એક વિનંતી કરવી છે કે રોલ મોડલ બનવાનો એક બહુ વધુ સારો રસ્તો પણ આપણી પાસે છે આપણે કેમ રસ્તાને નથી ઉપયોગ કરતા સમાજમાં કોઈપણ સમાજમાં સરકારી નોકરી કરતા વ્યક્તિઓ હોય છે એ વ્યક્તિઓની પોતાના સમાજ પ્રત્યે એક વિશેષ ભાવના હોય છે કે હું ફલાણા સમાજનો છું મારા સમાજનો કાર્યક્રમ મારો સમાજ મારો સમાજ આમ તેમ તમારે તમારા જ સમાજને કે કોઈ પણ સમાજને ઉપયોગી બનવું છે તો એક બેસ્ટ રસ્તો છે પણ કોઈ પણ આ સરકારી નોકરીઓમાં આવ્યા પછી જે હીરો બનવા અને મોટિવેશનલ સ્પીકરો બનવા માટે સતત કોશિશ કરતા જે કાંઈ પણ ખોટિવેશનલ સ્પીકરો છે એ એક રસ્તો નથી પકડતા તમે જે વિભાગમાં છો સરકારના એ વિભાગના કાયદાનું જ્ઞાન લોકોને કેમ નથી આપતા હાથમાં આવે ત્યારે તમે સમાજને એક રહેવાનો ઉપદેશ આપો છો ને સંગઠિત થવાના ઉપદેશ આપો છો અને સમાજે કેમ કરવું કેમ ન કરવું એ બધા કેટલા પ્રકારના જ્ઞાન આપો છો એ તો હવે આપવાવાળા હજારો જણા છે આપશે સંગઠિત રહેવાનું જ્ઞાન આપવાવાળા પાંચસો નેતાઓ છે સામાજિક રાજકીય આપશે આપણો સમાજ ક્યાં પાછળ રહી ગયો છે એ સમજાવાવાળાએ પાંચસો નેતાઓ છે આપણા સમાજમાં શું ખૂટે છે એ કહેવાવાળાય પાંચસો નેતા છે આપણા સમાજે કોનામાંથી કઈ પ્રેરણા લેવા જેવી છે એ કેવા વાળા એ પાંચસો જણા છે પણ કાયદાનું જ્ઞાન આપવા વાળો એક માણસ જ નથી મળતો તો તમે પોલીસમાં હો તમારા હાથમાં માઇક આવે ત્યારે તમારે બે વસ્તુ સમાજને શીખવાડવી જોઈએ કે કાયદામાં સાચું શું છે અને તમારી સાથે ખોટું શું થઈ રહ્યું છે એફઆઈઆર લખાવા જાવ ત્યારે તમારા અધિકારો શું શું છે એ માઇક માંથી જણાવવું જોઈએ તમારી સાથે પોલીસ કેવા કેવા પ્રકારનું ખોટું કામ કરે છે કેવું ખોટું બોલે છે તમને કેવી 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 રીતે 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 છેતરી જાય છે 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 તમારી ફરિયાદ છાવરે એમાં શું એ જ્ઞાન સમાજને આપવું જોઈએ ધારો કે તમે મામલતદાર કચેરીમાં નોકરી કરતા હો અને તમારા હાથમાં માઇક આવ્યું સમાજનું તો તમારે એ જ્ઞાન આપવું જોઈએ કે મામલતદાર ઓફિસની ફરજ શું છે એની ડ્યુટી શું છે જનતાના અધિકારો શું છે કેવા કેવા પ્રકારનું ખોટું તમારી સાથે થઈ શકે છે એની એડવાન્સમાં જાણકારી માઇકમાંથી આપવી જોઈએ કે તમારી સાથે દસ્તાવેજ જમીનના દસ્તાવેજમાં આવા પ્રકારનું ફ્રોડ થઈ શકે છે તમારા બાળકોનું વારસાઈ કરાવવામાં આવી તકલીફો થઈ શકે એમ છે વારસાઈ કરાવો ત્યારે આ ધ્યાન રાખો સાત બારમાં એન્ટ્રી પડાવો તો આ ધ્યાન રાખો નામ કમી કરાવવું હોય તો આ ધ્યાન રાખો આવા આવા કાયદા ધારો કે તમે વીજળી વિભાગમાં એન્જિનિયર એન્જિનિયર હોવ અને તમારા હાથમાં માઇક આવે તો તમારે વીજળીના કાયદા સમાજને જણાવવા જોઈએ કે નવું કનેક્શન લેવા માટે આટલા જ કાગળો જોઈએ છે આ વધારાના કાગળો જે માગે છે એ ખોટું છે એ ન આપવા જોઈએ કાયદો આવો છે કાયદો આમ છે કાયદો તેમ છે ધારો કે તમે તાલુકા પંચાયતમાં નોકરી કરતા હો ટીડીઓ હો ક્લાર્ક હોય એન્જિનિયર હોય સેક્શન ઓફિસર હો તો તમારે એ સમજાવવું જોઈએ કે તાલુકા પંચાયત કેવી રીતે કામ કરે છે ગામનો રોડ બનાવવાની વ્યવસ્થા કેવી રીતે આવે રોડનું એસ્ટીમેટ કેવી રીતે બને એનું ટેન્ડરિંગ કેવી રીતે થાય ખોટું ક્યાં થઈ રહ્યું છે કેવી રીતે ખોટું થઈ રહ્યું છે આ વાત સમાજને જણાવો ધારો કે તમે બેંકમાં નોકરી કરો છો મોટા સાહેબ છો બહુ મોટા મોટિવેશનલ સ્પીકર બની ગયા છો અને બહુ તમને આમ મોટા મહાન મહાન રોલ મોડલ છો સમાજના તો બેંકના નિયમો જણાવો કે લોન લેતી વખતે શું શું ધ્યાનમાં રાખવાનું એજન્ટો કેવી રીતે તમારી સાથે ફ્રોડ કરી શકે એમ છે તમે લોન ભરપાઈ કરો છો ત્યારે શું થઈ રહ્યું છે તમારે બેંકની અંદર તમારે ખાતું ખોલાવવું હોય ખાતું બંધ કરાવવું હોય લોનમાં બીજા કેટલા પ્રકારની લોન આવે છે વગેરે વગેરે બાબતો તો તમે ઈ માઇકમાંથી જણાવો કોઈ સહકારી બેંકમાં નોકરી કરતો હોય અને અંદરથી ખંજવાળ આવે મોટિવેશનલ સ્પીકર બનવું છે બહુ મોટો સમાજનો રોલ મોડલ બનવું છે તો સહકારી બેંકનું માળખું કેવી રીતે કામ કરે છે આ માળખામાં ખોટું ક્યાં ક્યાં થઈ રહ્યું છે ખેડૂત સાથે અન્યાય કેવી રીતે થઈ રહ્યો છે એ અન્યાયને રોકવા માટેની કાયદાકીય જોગવાઈ શું છે આપણે શું જાગૃતિ રાખવી પડે એવું માઇકમાંથી સમજાવો ધારો કે કોઈ તલાટી મંત્રી હોય તો તમે એવું સમજાવો કે શું શું ફરજો છે શું શું જવાબદારીઓ છે પબ્લિક સાથે શું શું ખોટું થઈ રહ્યું છે તો સરકારી માણસોને હમણાં હમણાં ગુજરાતમાં એક ચેપી રોગ લાગ્યો છે છવાઈ જવાનો મોટી તોપ છે જાણે કે મોટા સમાજના રોલ મોડલો બની જવું છે એમ ન બનાય સમાજના રોલ મોડલો હંમેશા જેણે આખું જીવન સંઘર્ષમાં જીવ્યા હોય ને એ જ બને છે દુનિયા આખીનો ઇતિહાસ લઈ લો જેણે આખું જીવન સંઘર્ષમાં કાઢ્યું છે એ મને એ જ માણસ સમાજનો રોલ મોડલ છે અને એ આખું જીવન સંઘર્ષમાં કોણ જાય જે રાજકીય અને સામાજિક કામ કરતો હોય એનું આખું જીવન સંઘર્ષમાં જાય સરકારી નોકરીમાં જીવનમાં એક જ વખત સંઘર્ષ છે મેં બે નોકરીઓ કરેલી છે રાજીનામું આપેલું મને ખબર છે કે એક વખત લાઇબ્રેરીમાં મહિનાઓના મહિનાઓ સુધી લખો વાંચો ખૂબ દિમાગ લગાવો ભયંકર સંઘર્ષ કરો એક વખત ડેપ્યુટી કલેક્ટર ડીવાયએસપી મામલતદાર કલેક્ટર આ તે કંઈ પણ બની જાવ છો પછી લાઈફ ટાઈમ કોઈ સંઘર્ષ નથી સંઘર્ષ છોડી દો મિનિમમ મગજે નથી વાપરવાનું હોતું યસ સર યસ સર કરવાનું હોય છે મજા આવે એનું કામ કરવાનું ન મજા આવે એના કાગળી અહીંથી ત્યાં અહીંથી ત્યાં ફેંકવાના આ ધંધો જ જીવનમાં એક વખત સંઘર્ષ કર્યા પછી એક સ્ટેબલ લાઈફ મળી જાય છે લાઈફ ટાઈમની સ્ટેબલ લાઈફ સ્થિર જીવન શાંત જીવન સેફ જીવન સુખી જીવન મળી જાય બહુ વિશાળ સંઘર્ષ નથી વધતો તો જેના જીવનમાંથી સંઘર્ષ પૂરો થઈ જાય છે એ માણસ સમાજનો રોલ મોડલ કેવી રીતે હોઈ શકે આ રાજનીતિ અને સમાજનું કામ કરવું એ ક્ષણે ક્ષણ સંઘર્ષ છે એક એક સેકન્ડમાં સંઘર્ષ છે દરેક બદલાતી પરિસ્થિતિ સંઘર્ષ છે અહીંયા આ રાજનીતિ અને સમાજનું પ્લેટફોર્મ સમાજનો આગેવાન બનવું એટલે બારે માસ જાગીને સવારે સમાજની ટીકા પણ સાંભળવી સમાજનું મેણું સાંભળવું સમાજના આશીર્વાદે સાંભળવા સમાજની પ્રશંસાઓ પણ સાંભળવી તમામ પ્રકારના માણસો સાથે કામ પાર પાડવું બારે માસ કામ પાર પાડવું અને કરેલા કામના બદલામાં કશુંક વળતર મળે પણ ખરું ને ન પણ મળે ને છતાંય કામ ચાલુ રાખવું અને આવું કામ જીવો ત્યાં સુધી કરવું એ સંઘર્ષ જેટલા લોકો કરે છે એની સમાજના આદર્શો છે હવે સરકારી નોકરીમાં બેસીને તમારે રોલ મોડલ બની જવું છે કેવી રીતે શક્ય છે એટલે બધાને મારી વિનંતી છે કે રોલ મોડલ બનવું હોય તો કોરા ઉપદેશ આપવાના બદલે સમાજને કાયદાનું જ્ઞાન આપો તમે જે વિભાગમાં છો એની કોઈ એક વેબસાઇટ બનાવો એ વેબસાઈટ ઉપર નવરા નવરા રહી આર્ટિકલો લખો તમે પંચાયતમાં કામ કરતા હોવ વન વિભાગમાં કામ કરતા હોવ પાણી પુરવઠામાં હોવ શિક્ષણ વિભાગમાં હોવ હાયર હાયર યુનિવર્સિટી લેવલના એજ્યુકેશન વિભાગમાં હોવ તમે આરોગ્ય વિભાગમાં હોવ માર્ગ મકાન વિભાગમાં હોવ તમે જ્યાં નોકરી કરતા હોય એ કાર્યાલયને લગતું એ કાયદાને લગતું એ વિભાગને લગતું તમારી પાસે જે કાંઈ નોલેજ હોય એના આર્ટિકલો લખો વિડીયો બનાવો પોસ્ટ લખો ફેસબુકમાં અને લોકોને કાયદો જણાવો કે આમાં આમ હોય આજે સમાજનો નાનામાં નાનો માણસ એક છેવાડાનો માણસ નહીં જેવી વાત માટે આખું જિંદગી એની બરબાદ થઈ જાય એક એક દીકરીના છૂટાછેડા થાય અને બીજા લગ્ન થાય પછી એ દીકરીના બીજા લગ્ન થાય અને પહેલાં ઘરે જ્યાં લગ્ન થયા હોય ત્યાં એક સંતાન હોય એ સંતાન પણ નવા ઘરે જાય ત્યારે એ સંતાનનું આધાર કાર્ડમાં એના સ્કૂલના દાખલામાં નામ બદલવા માટે છે ને લોકોને ફીણ આવી જાય છે આપો મોટિવેશન જાવે ને એક નાના બાળકનું નામ બદલવાની પ્રક્રિયા પણ એટલી અઘરી કરી નાખી છે નાનો ગરીબ માણસને બેચારાને ખબર નથી કે આમાં શું કરવાનું ઓલો સરકારી માણસ એક કિલો કાગળ માગે પાંચ પાંચ કિલો કાગળ માગે આ લાવો ને પેલું લાવો ને આનો પ્રમાણપત્ર ને ફલાણું પ્રમાણપત્ર ને છૂટાછેડાનું કાગળ ને દતક વિધાન ને ફલાણું વિધાન તો દોસ્તો એક ઝીણી એવી વાતને ગરીબ માણસે કેટલી બધી વેઠવી પડે છે એક છોકરાનું નામ બદલાવવા માટે થઈને લોકોને આસુડા પાડતા અમે જોઈએ છે તો તમે એનું જ્ઞાન આપો ને કે કેવી રીતે આ પ્રોસેસ બનેલી છે તમે જે વિભાગના સિંગમ બનવા માંગતા હોય એ વિભાગના સિંગમ બની શકશો પણ જ્ઞાન આપીને સિંગમ બનો નોલેજ આપો ઉપદેશ નહીં ઉપદેશ આપવા માટે ઘણા બધા અમારી જેવા રખડે છે એ આપશે ઉપદેશ ને સમાજને લેવો હશે એટલો લેશે તમે છે ઉપદેશ આપો છો જેના જીવનમાંથી સંઘર્ષ પૂરો થઈ જાય છે એને ક્યારેય ઉપદેશ આપવાનો રહેતો નથી ઉપદેશ આપવાનો અધિકાર માત્ર એનો જ છે જે સંઘર્ષ કરે છે ક્ષણે ક્ષણ સંઘર્ષ મિનિટ ટુ મિનિટ સંઘર્ષ દિવસ ઉગ્યાને સંઘર્ષ ને રાત્રે સુતા પહેલા સંઘર્ષ ને જાગીને તરત સંઘર્ષ સરકારી નોકરીમાં શું સંઘર્ષ છે અને આપણે સરકારી નોકરીમાં જવાની એક જે હરીફાઈ છે એટલા માટે જ છે ને કે એકવાર નોકરી મળી જાય પછી હા પછી કાંઈ વાંધો નથી કામ કરીએ કે ન કરીએ એ પહેલી તારીખે પગાર આવી જ જવાનો છે ખાતામાં તો દોસ્તો સંઘર્ષ નથી ત્યાં આપણે પણ સમજવું પડે અને જે કાંઈ પણ રોલ મોડલ બનવા માટે મોટિવેશનલ આમાં ઘણી વખત બહુ મોટા અધિકારીઓને આઈપીએસ ને ને એસ ને કલેકટરો ડેપ્યુટી કલેક્ટરો બની જાય ને પહેલાં ઝાટકે એ લોકો નાના કર્મચારીને ઊંધા રવાડે ચડાવતા હોય કેમ કે એને વધારે ખંજવાળ આવતી હોય રોલ મોડલ બનવાની નો ડાઉટ સારી બાબત છે બધું જ બનાય જીવનમાં હું બની ચૂક્યો છું મારી એવી કોઈ બળતરા નથી કે આરું મેં કોશિશ કરી નોકરી ન મળી એટલે નોકરીવાળાને આપણે ટીકા ટિપ્પણી કરીએ એવું કાંઈ નથી મેં તો બે નોકરી કરી દોસ્તો રોલ મોડલ બનવા માટે કાયદાનું જ્ઞાન લોકો સુધી પહોંચાડો ઝીણામાં ઝીણી વાતમાં આજે લોકો હેરાન છે એક લોન લીધી હોય એમાં હજાર પ્રકારની સહીઓ અંગ્રેજીમાં લખેલા કાગળ ઉપર લેવામાં આવે છે માણસ દુખી થઈ જાય છે લોન ભરતા ભરતા આખી જિંદગી વેડફાઈ જાય બરબાદ થઈ જાય છે તો લોન પૂરી નથી થતી તો શું કરવું એના આર્ટિકલો લખો ને એના વિડીયો બનાવો એની વેબસાઇટો બનાવો લોકોને આપો જ્ઞાન તો હું તમારો રાત જોડીને આભાર માનીશ વ્યાજના ચક્કરમાં ફસાયેલા એક માણસે કયું પગથિયું ચડવું શું લખું કેમ કરવું એનું કોઈ જ્ઞાન આપવા વાળું નથી લોકલ જગ્યાએથી પચીસ હજાર રૂપિયા જરૂર પ્રમાણે ઊંચીના વ્યાજવા લીધા હોય પછી માફિયા હોય છોડતા નથી આપોને જ્ઞાન ગામડાના એક ખેડૂતને ખોટી રીતે જીબી વાળા વીજળી વિભાગ વાળા ખોટી રીતે બિલ આપી જાય દંડ આપી જાય વીજ ચોરીનો કેસ દાખલ કરી દે છે વીજળી વિભાગ વાળા ગરીબ ખેડૂત હોય લાચાર ખેડૂત હોય એવું કઈ કરોડોની કમાણી ન હોય ગામ મીટર હોય ગમે તેવો કેસ કાગળિયા બનાવીને ભાગી જાય પછી ખેડૂત બચ્ચારો ધક્કા ખાઈ ખાઈ ધક્કા ખાઈ ખાઈ ધક્કા ખાઈ ખાઈ થાકી જાય કોઈ જવાબ નથી આપતું એવા અનેક પ્રશ્નો છે સમાજમાં એનું સોલ્યુશન શું છે એના આર્ટિકલ લખો વિડીયો બનાવો એની પોસ્ટ લખો ફેસબુક વોટ્સએપમાં સતત કાઈ કે તમને જે કંઈ તમારા રોજેરોજના નોલેજ થી જે કંઈ આવડે છે એ લખો સમાજના ગ્રુપમાં નાખો કે આનું આમ હોય ને આનું આમ ન હોય તો મારી જેવો કોક જુવાનીઓ જેને ઘણું કરવું હશે પણ કાયદાની ખબર નહીં હોય પ્રોસેસની ખબર નહીં હોય એ માણસને જો તમારો કાયદાનું જ્ઞાન પ્રાપ્ત થશે તો સમાજને જુવાન બેઠો થશે એટલે મારી બધાને વિનંતી છે કે જેને જેને આ રોલ મોડલ બનવાનો સિંગમ બની જવાનો છવાઈ જવાનો અને મોટિવેશનલ સ્પીકર બનવાનો ચેપી રોગ લાગુ પડ્યો છે એ બધા તે મિત્રોને મારી વિનંતી છે કે તમારી પાસે તમારા સરકારી વિભાગને લગતું જે કાંઈ જ્ઞાન હોય આવડત હોય અનુભવ હોય જાણકારી હોય માહિતી હોય કાયદાઓ હોય નિયમો હોય અધિનિયમો હોય પરિપત્રો હોય જાહેરનામા હોય ઠરાવો હોય એની માહિતી લોકો સુધી પહોંચાડવા માટે સતત પ્રયત્ન કરો અને એ ગુનોય નથી તમને કાલ ડિપાર્ટમેન્ટલી કોઈ પૂછશે નહીં કે આ કાયદાની માહિતી પબ્લિકને શું કામ આપી લોકોને જાગૃત કરો લોકોને ઉપદેશનો આપો સલાહનો આપો જાગૃત કરો માહિતી આપો જાણકારી આપો આમ જોઈએ તો રાજકીય કે સામાજિક આગેવાન જે કોઈ પણ હોય એની પાસે હંમેશા બે રસ્તાઓ હોય છે જ્યારે બોલવા ઊભા થાય જાહેર સ્ટેજ ઉપર કે ખાનગીમાં કે ફેસબુક સોશિયલ મીડિયાથી ત્યારે એની પાસે બે રસ્તાઓ હોય છે એક એવું બોલવું કે છવાઈ જાય તાળીઓના ગડગડાટ થઈ જાય માણસ છવાઈ જાય એવા રાઇમિંગ્સ બોલવા જોડ જોડકણા ટાઈપના શબ્દો હોય કવિતાઓ શેર શાયરીઓ હોય અને માણસ સાંભળે એટલે આ માણસ ખુશ થઈ જાય કે નાના બરાબર છે સાચી વાત છે બીજું એવી વાત હોય બીજો રસ્તો એવો છે પહેલો રસ્તો છે કે એવું બોલો કે છવાઈ જાઓ અને એવું હાચું બોલો એવું કડવું બોલો એવું ધારદાર બોલો કે બોલનાર પોતે છોલાઈ જાય સમાજ એમ કે આવું થોડું બોલાય આવું ન બોલાય તો મોટા ભાગે આગેવાનો પહેલો રસ્તો પકડતા હોય મીઠું મીઠું બોલી અને છવાઈ જઈએ આપણે શીત ને છોલાઈ જવું આપણે શું કામ છોલાઈ જઈએ પણ મને ઘણી વખત એવું લાગે છે કે બધા છવાઈ જાય એવું બોલે તો છોલાઈ જાય એવું કોણ બોલે તો આજે એક વાત મૂકવી છે મેં સરકારી નોકરી કરી છે એટલે એવું કઈ નથી કે ભાઈ મેં બહુ પરીક્ષાઓ આપી ને કોઈ દિવસ નોકરી ન મળી એટલે હવે હું બળતરા કરી રહ્યો છું એવું કઈ છે મેં તો રાજીનામું મૂકેલું છે પણ સરકારી નોકરી કરતા મિત્રોને લઈને સમાજની અંદર તમામ સમાજની અંદર એક એક બહુ વધારે પડતું જરૂર કરતા ઘણું બધું વધારે પડતું એનું ગ્લોરિફિકેશન થઈ રહ્યું છે હીરોઇઝમ એને હીરો માનવામાં આવે છે એવું નથી સૌનું મહત્વ છે સમાજની અંદર તમામનું પોતપોતાનું મહત્ત્વ છે એક સફાઈ કામદારનું એટલું જ મહત્વ છે કપડાં સીવવાવાળા માણસનું એટલું જ મહત્વ છે બાલડાઠી કરી આપવાવાળા માણસનું એટલું જ મહત્વ છે અને પીએસઆઈનું એટલું જ મહત્વ છે પણ જે માણસ આપણને નિયમિત રીતે બાલડાઠી કરી આપે છે એને આપણે સમાજનો હીરો માનતા જ નથી હકીકતમાં એ આપણું કામ કરે છે એક પીએસઆઈને આપણે એફઆઈઆર લખવા બેસાડ્યો છે એ એફઆઈઆર લખે તો એને કઈ આપણા ઉપર એહસાન નથી કર્યું ઉપકાર નથી કર્યો આપણે એને હીરો માનવાની જરૂર નથી એણે એનું કામ કર્યું છે કામના બદલામાં આપણે પગાર આપીએ છીએ તો દાઢી કરવા વાળો વ્યક્તિ પણ આપણી દાઢી કરી દે માનો કે કોઈ માણસ દાઢી ના કર દે તો આપણે કેવા લાગતા હોત તો દરેક માણસ પોતાનું કામ કરે છે કામના બદલામાં મહેનતાણું મળે છે એમાં કઈ બહુ મહાન હીરો છે એને નથી એવું કઈ હોતું નથી પણ છતાંય જે રીતે ગોપાલ ઇટાલિયા સાહેબ પોતાના વિડીયોમાં જણાવી રહ્યા છે દિવસે ને દિવસે સમાજની અંદર સરકારી નોકરીનું જે મહત્ત્વ છે તે ખરેખર અતિશય છે સરકારી નોકરી હોય એટલે બધું જ આવી ગયું એવું હોતું નથી પરંતુ દરેક સમાજની અંદર આપણે વાત કરીએ જે પણ વ્યક્તિ સરકારી નોકરી હોય એક આદર્શ વ્યક્તિ માનવામાં આવે છે તેને રોલ મોડલ માનવામાં આવે છે અને આવા જે સરકારી નોકરી એ કોઈપણ કક્ષાની નોકરી હોય ક્લાસ વન હોય ટુ હોય સુપર ક્લાસ થ્રી હોય ક્લાસ થ્રી હોય ગમે તેવી સરકારી નોકરી પરંતુ તમારે જો સરકારી નોકરી હોય તો સમાજમાં તમારું સ્ટેટસ હાઈ લેવલમાં હોય છે અને સમાજ તમને એક આદરની ભાવનાથી જુએ છે અને સમાજના પ્લેટફોર્મ પર જ્યારે આવા કોઈ સરકારી નોકરી કરતા માણસ આવે છે ત્યારે સમાજને માર્ગદર્શન આપતા હોય છે પ્રેરણા આપતા હોય છે મોટિવેશન આપતા હોય છે

ફેલાવું કામ કરતા માણસે કરવું જોઈએ એમના સમાજ થોડી મોટી વાતો કરી અને મોટિવેશન આપવાનું કામ એ કરવા માટે તો રાજકીય આગેવાનો છે ધાર્મિક આગેવાનો છે સમાજના પોતાના ડિપાર્ટમેન્ટ વિશે સાચી હકીકત જણાવી દઈએ વાતર ડિસેડે